દેવાયત ખવડ અને ધ્રુવરાજસિંહની મોરે મોરાની ગેમમાં હવે નવો વળાંક આવ્યો છે. દેવાયત ખવડ જે મોરે મોરા આવવાની વાત કરતા હતા, મોરે મોરા ભટકાવાની વાત કરતા હતા, એ અત્યારે ભૂગર્ભમાં ઉતરી ગયા છે. પોલીસ છેલ્લા કેટલાય સમયથી એમને શોધી રહી છે. એ ક્યાં છુપાયા છે એની હિન્ટ પોલીસને મળી ગઈ છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. 2 દિવસથી નાસતા ફરતા ડાયરાના કલાકાર દેવાયત ખવડની ફોર્ચ્યુન અને ક્રેટા કાર પોલીસને રેઢી મળી છે. તલાલા તાલુકાના બાકુલા ધણેજ ગામ પાસે આ બે કાર પડેલી મળી. મંદિરની નજીક જંગલ વિસ્તારમાંથી ગુનામાં વપરાયેલી બંને કાર પોલીસે જપ્ત કરી દીધી છે. બિનવારસથી એ કાર હતી. પોલીસે બંને કાર કબજે કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદના ધ્રુવરાજસિંહ પર જીવલેણ હુમલાના કેસમાં દેવાયત ખવડ અને અન્ય 15 લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. 5 ટીમોને અત્યારે કામે લગાડી દેવામાં આવી છે કે દેવાયત ખવડ ક્યાં છે એ શોધવામાં આવે. તલાલામાં છેલ્લા 48 કલાકમાં દેવાયત ખવડને કોને આશરો આપ્યો તેની પોલીસ તપાસ કરી રહી છે. તે બાદ મૂડીના દુધઈ ગામમાંથી એવા સમાચાર આવ્યા કે મૂડીના દુધઈ ગામમાં દેવાયત ખવડ રોકાયા હોય તેવા સીસીટીવી મળ્યા છે. એક ફાર્મ હાઉસમાં બેસી અને એ જમતા હોય એવા સીસીટીવી પોલીસને હાથ લાગ્યા છે. હવે પોલીસ એ દિશામાં તપાસ કરી રહી છે અને ટૂંક સમયમાં હવે દેવાયત ખવડ જેલમાં ફિટ થઈ જાય એ પૂરું પોલીસે કામ જે છે એ કરી નાખ્યું છે. 12મી ઓગસ્ટના રોજ તલાલાના ચિત્રોડ ગામ અમદાવાદના સનાથલમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ પર દેવાયત ખવડ અને અન્ય 15 લોકોએ જીવલેણ હુમલો કર્યો. દેવાયત ખવડ અને તેમના માણસોએ ફોર્ચ્યુન અને ક્રેટા કારથી ધ્રુવરાજસિંહની કિયા કારને ટક્કર મારી અને પછી એ ગાડીને એવી ટક્કર મારી કે ત્યાં અંદર બેઠેલા જે ધ્રુવરાજસિંહ હતા એમને ઘણી ઈજા થઈ. દેવાયત ખવડે રિવોલ્વર બતાવી અને ધમકી આપી અને રિવોલ્વર બતાવી અને કહ્યું કે હા, હું તને નહીં છોડું. અને એના પછી જે થયું એ બધાને ખબર છે. ધ્રુવરાજસિંહે જે બધા નિવેદનો આપ્યા, સાથે જ દેવાયત ખવડના પરિવારની તપાસ પણ હવે ચાલુ કરવામાં આવી છે. જે ફાર્મ હાઉસના સીસીટીવી વાયરલ થયા છે ત્યાં પોલીસ પહોંચી અને તપાસ કરી રહી છે. આગળ જતા આ કેસમાં જે પણ આવશે એ રસપ્રદ હશે, કારણ કે જે મોરે મોરા ભટકાવાની વાત કરતા હતા એ હવે ભૂગર્ભમાં છે અને ટૂંક સમયમાં એ જેલના સળિયા પાછળ હશે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો અને સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ છે એમાં પણ તમે હવે જોઈન થઈ શકો છો. એમાં તમને અમારા વિડીયોની સતત અપડેટ મળતી રહેશે અને એની લિંક, જોઈન થવાની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.